Vadodara શહેરમાં છેલ્લા 2 દિવસથી જે મોટા વૃક્ષ છે તેઓ પડવાનો સિલસિલો યથાવત રહ્યો છે. 2 દિવસ અગાઉ લાલબાગ બ્રિજ પાસે એક ઘટાદાર વૃક્ષ પડ્યું હતું અને તેના કારણે 2 લોકો ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા હતા. તો ગઈકાલની પણ વાત કરું તો ગઈકાલે પણ એક વૃક્ષ ધરાશયી થયું હતું. દિવાળીપુરા ખાતે વૃક્ષ ધરાશયી થયું હતું, પરંતુ કોઈ જાનહાનિ થઈ ન હતી. Vadodara શહેરમાં એવા ઘણા બધા વૃક્ષો હશે કે જે પડવાના કારણે નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે કે પછી કોઈને જાનહાનિ પહોંચવાની ભીતિઓ સેવાઈ રહી છે અને તેના જ કારણે Vadodara શહેરના વોર્ડ નંબર 13ના કોર્પોરેટર બાળુ સુર્વે છે, તેમના દ્વારા Vadodara શહેરમાં જેટલા પણ જે વૃક્ષો છે તેને છટાવવા માટે થઈને તેમના દ્વારા માંગ કરવામાં આવી છે. આ તમામ જે બાબતો છે તેને ધ્યાનમાં લઈ વોર્ડ નંબર 13ના કોર્પોરેટર બાળુ સુર્વે દ્વારા પ્રી મોન્સૂન કામગીરી બરાબર થતી નથી તેની વારંવાર રજૂઆત કરી છે. ત્યારે આજરોજ બાળુ સુર્વે દ્વારા Vadodara શહેરમાં જેટલી પણ જગ્યાઓ પર મોટા વૃક્ષ હોય તેને છંટાવવા જોઈએ તેવી માંગ કરી છે. આવનાર દિવસોમાં ચોમાસું આવતું હોય, વાવાઝોડાની ભીતિ હોવાના કારણે વહેલી તકે પ્રી મોન્સૂન કામગીરી થાય તેવી માંગ કરી છે.
અમે દરેક સભામાં, સામાન્ય સભામાં વારંવાર રજૂઆત કરતા આવ્યા છે કે Vadodara શહેરમાં પ્રી મોન્સૂનની કામગીરી યોગ્ય રીતે નથી કરવામાં આવતી. અને અમે જ્યારે કમિશનરશ્રીને રૂબરૂ બી મળીએ, પત્ર બી લખ્યા છે કે જે પ્રી મોન્સૂનની કામગીરી હોય કે મોટા મોટા વૃક્ષો જે મુખ્ય રોડ પર હોય, જેથી રોજના હજારો લોકો આવતા જતા હોય, એ વૃક્ષોને છંટાવવાના હોય. કેમ કે તમે જોઈ શકો 2-3 દિવસ અગાઉ લાલબાગ બ્રિજના નીચે જે મોટું વૃક્ષ પડી ગયેલું, એમાં 2 જણને ગંભીર ઈજા થયેલી અને એક દિવસ અગાઉ આ ગોત્રી રોડ પર એક મોટું વૃક્ષ પડી ગયું. એવા Vadodara શહેરમાં જે જે મોટા વૃક્ષો હોય એને છંટાઈ દેવામાં આવે. કેમ કે હવે આગાહી એવી પણ છે કે વાવાઝોડું આવવાનું છે, એટલે એમાં કોઈ મોટા વૃક્ષો પડીને કોઈને નુકસાન ના થાય, વરસાદ આવવાનો છે, એટલે એની અગાઉથી આ બધી કામગીરી દર વર્ષે કરવાની હોય, જે કરવાની હોય એ કામગીરી યોગ્ય ન કરવાના લીધે આવા બનાવ બનતા હોય છે. 2 દિવસ અગાઉ જે લાલબાગ પર વૃક્ષ પડી ગયેલું, તમે જોઈ શકો કે કામગીરી શરૂ કરી છે કે બીજા વૃક્ષો છંટાવવાની, પણ યોગ્ય રીતે કામગીરી હજુ એટલી ધીમી ગતિએ કામગીરી કરે છે. કેટલા બધા અસંખ્ય એવા વૃક્ષો છે મોટા મોટા કે ફરીથી કોઈને નુકસાન ના થાય, કોઈ Vadodara શહેરના કોઈ બી પ્રજાને નુકસાન ના થાય, એનું ધ્યાન રાખવાની તમામ જવાબદારી કોર્પોરેશનના કમિશનરશ્રીની છે, સત્તા પર બેઠેલા છે અને આપણા બધાની છે. એટલે અમે વારંવાર રજૂઆત કરવા છતાં આજે તે અધિકારીઓ છે યોગ્ય કામગીરી ન કરવાના લીધે Vadodara શહેર પ્રજાને હાલાકી ના ભોગવવી પડે, કોઈને નુકસાન ના થાય, કોઈને ઈજા ના થાય, એનું ધ્યાન રાખીને કામગીરી વહેલી તકે કરવી જોઈએ એવી અમારી માંગણી.